સુરતમાં કોરોનાનો કાળો કેર વર્તાઈ રહ્યો છે અને ત્યારે તંત્ર પણ કોરોનાના સંક્રમણને અટકાવવા મેદાને પડ્યું છે. ત્યારે રવિવારે નવા ચૌદસો ને અડતાલીસ જેટલા અધધધ કહી શકાય તેવા પોઝિટિવ કેસ આવતા હાલ તો કોરોનાથી વધુના અઢારના મોત નીપજવા પામ્યા હતા, જ્યારે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા સાતસો બોતેર પહોંચવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં એક હજાર સત્યાસી અને જિલ્લામાં ત્રણસો એકસઠ મળી કોરોનાના નવા ચૌદસો અડતાલીસ જેટલા અધધધ કહી જાય તેવા પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક ચુમ્મોતેર હજાર નવસો સુડતાલીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ અઢારના મોત સાથે કુલ મૃતાંક બારસો ત્યાસી છે. સુરત શહેરમાંથી છસો તેતાલીસ અને જિલ્લામાંથી એકસો ઓગણત્રીસ મળી કુલ સાતસો બોતેર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા સડસઠ હજાર નવસો ત્રેસઠ થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પાંચ હજાર સાતસો એક છે, જેમાં સુરત સિટીમાં કુલ સત્તાવન હજાર સાતસો અઠ્ઠાવીસ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો અઠ્ઠાણુંના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ સત્તર હજાર બસો ઓગણીસ કોરોના પોઝિટિવ કેસમાં બસો ચોરાણુંના મોત થયા છે. સુરત શહેરમાંથી ત્રેપન હજાર એકસો તેત્રીસ અને સુરત જિલ્લામાં ચૌદ હજાર આઠસો બેતાલીસ દર્દી કોરોના માતા પિતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.